તો મિત્રો, બે હજાર અને બાવીસ મોડલ આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવમાં અને મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. આઈસર ચારસો પંચ્યાસીની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર તમને નેવું ટકા જોવા મળશે. મિત્રો, tractor side gear, power steering સાથે જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરને આપણે વાત કરીએ કિંમતની તો છ લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર મિત્રો સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમે જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી. માલિકનો મોબાઈલ નંબર બાણું છ પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.